નમસ્કાર, મારું નામ વિપુલસિંહ નરસિંહભાઈ પરમાર. હું શ્રી જલાલપુર પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવું છું. વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન મેં ઇનોવેશનમાં ભાગ લીધેલો છે. મારા ઇનોવેશનનું નામ છે પ્લાસ્ટિક મુક્ત શાળા. મારી શાળામાં વિદ્યાર્થીઓ પ્લાસ્ટિકના પડીકાઓમાં આવતો બહારનો ગુણવત્તા વગરનો નાસ્તો કરતા, જેથી શાળાના બાળકો પોષણથી વંચિત રહેતા અને બદલામાં શાળાને પ્લાસ્ટિકના કચરાનો ઢગલો મળતો. વિદ્યાર્થીઓ શાળામાં જન્મદિવસની ઉજવણીમાં ચોકલેટ વિતરણ કરતા, જેથી આર્થિક ખર્ચો થતો, બદલામાં શાળાને વધારાના પ્લાસ્ટિકનો કચરો ભેગો થતો. ઉપરાંત વિદ્યાર્થીઓ અને વાલીઓ બજારમાં ખરીદી સમયે પ્લાસ્ટિક કોથળીઓનો, પાણીની બોટલોનો ઉપયોગ કરતા, જેથી પર્યાવરણને પણ નુકસાન થતું.
પ્લાસ્ટિક મુક્ત શાળા.
સૌપ્રથમ બધા જ વિદ્યાર્થી અને વાલીઓને સમજાવીને આ પ્લાસ્ટિકના પડીકાઓનો બહારનો નાસ્તો અને ચોકલેટ ન લાવવા અને ઘરનો તાજો ગુણવત્તાયુક્ત નાસ્તો લાવવાનું શરૂ કરાવ્યું.
પ્લાસ્ટિક મુક્ત શાળા. પ્લાસ્ટિક મુક્ત શાળા. પ્લાસ્ટિક મુક્ત શાળા.
વિદ્યાર્થીઓને શાળા અને પોતાના ઘરે પ્લાસ્ટિકના નકામા રેપર્સ, કોથળીઓને પાણીની વેસ્ટ બોટલોમાં ભરી લાવવા જણાવ્યું, જેનાથી આવી હજારો બોટલો ભેગી કરી રિસાયકલ માટે મોકલી અપાઈ અને પર્યાવરણ બચાવવાનો બાળકો દ્વારા ભગીરથ પ્રયાસ કરાયો.
પ્લાસ્ટિક મુક્ત શાળા. નો પ્લાસ્ટિક. પ્લાસ્ટિક મુક્ત શાળા.
આજે વિદ્યાર્થી વાલીઓમાં પણ નો પ્લાસ્ટિક યુઝની સમજ વિકસિત થઈ ચૂકી છે. શાળામાં આજે પ્લાસ્ટિકનો કચરો આવતો જ નથી. જન્મદિવસે ચોકલેટ વિતરણના બદલે પક્ષીઓ માટે મુઠ્ઠી ચણ દાનની શરૂઆત થતાં વિદ્યાર્થીઓમાં દાનવૃત્તિ સવિશેષ વધવા પામી છે. આવું ગુજરાતભરની ત્રણસો શાળાઓમાં પ્લાસ્ટિક મુક્ત શાળા કાર્યક્રમ શરૂ થયેલો છે અને વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડે એની નોંધ લઈ અને સન્માન પણ કરવામાં આવેલું છે.